કચ્છમાં તમામ તાલુકામાં અલગ અલગ ભાગોમાં સતત વરસી રહેલા વરસાદને લીધે જળસંગ્રહની સ્થિતિ આવતા ઉનાળા સુધી સચવાઈ રહે તેવી બની રહી છે. કચ્છમાં રવિવારે સાંજ પછી વર્લ્ડ હેરિટેજ સાઇટના ગામ એવા ભચાઉ તાલુકાના ધોળાવીરામાં વરસાદે ધબડાટી બોલાવી હતી. મોડી સાંજ સુધી છ ઇંચ પાણી વરસી ગયું હતું. હોંગકોંગના છવ્વીસ વર્ષ જૂના વેસલમાં કંડલાથી પરત ફરતી વેળાએ રવિવારે બપોરે બ્લાસ્ટ થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન થતાં દીનદયાળ પોર્ટ પ્રશાસન સહિત હાશકારો થયો હતો. હવે ભારતીય નાગરિકોને યુએઈમાં રહેવા માટે ભારે રોકાણ કરવાની જરૂરિયાત નથી. હકીકતમાં યુનાઇટેડ આરબ અમીરાતે નવા ગોલ્ડન વિઝા સ્કીમ શરૂ કરી છે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના વડા રાજ ઠાકરે દ્વારા મરાઠી ભાષાના વિવાદ પર લાફો મારો પણ વીડિયો ન બનાવો જેવી ટિપ્પણીનો બે હજાર આઠના મુંબઈ હુમલા દરમિયાન આતંકવાદીઓ સામે લડનાર ભૂતપૂર્વ માર્કોસ કમાન્ડો પ્રવીણ તેવતિયાએ આકરી ટીકા કરી છે. ટેકનોલોજી અને ઇનોવેશનમાં દુનિયામાં મોટું નામ બનાવી ચૂકેલા દુનિયાના સૌથી મોટા શ્રીમંત વ્યક્તિ એલોન મસ્ક હવે અમેરિકાના રાજનીતિમાં પણ તેમના કોર્પોરેટ વિચારધારા સાથે પગ માંડવા જઈ રહ્યા છે. યુપીના મથુરામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. હોમગાર્ડ દ્વારા ડીએમ અને એસએસપીના કાફલાને તેમના અધિકારીઓ સાથે જતા રોકવામાં આવ્યા હતા. શેફાલી જરીવાલા મૃત્યુ પછી તેના પાલતુ કૂતરા સિમ્બાની તબિયત બગડવાના અહેવાલો આવ્યા હતા. હવે શેફાલીના પતિ પરાગે આ અહેવાલોને નકારી કાઢ્યા છે. પરાગે એક વીડિયો પોસ્ટ કર્યો છે જેમાં સિમ્બા તેની સાથે છે. American trading company Jane Street પર માર્કેટ રેગ્યુલેટર સેબીએ લીધેલા પગલાં બાદ હવે સેબીએ હાઈ ફ્રીક્વન્સી ટ્રેડિંગ પર પોતાનું ફોકસ કર્યું છે. સેબીએ પોતાની તપાસની વ્યૂહરચનાને વધુ વ્યાપક કરતા તેનો વ્યાપ વધારી દીધો છે. કેદારનાથ યાત્રા સંબંધિત મોટા સમાચાર સામે આવ્યા છે. ભારે વરસાદને કારણે કેદારનાથ યાત્રા રોકી દેવામાં આવી છે.